નમસ્કાર મિત્રો, ક્રેક ઇકોનોમિક્સ એન્ડ સ્ટેટિસ્ટિક્સ દ્વારા આયોજિત ઓનલાઈન લાઈવ વ્યાખ્યાન શ્રેણીમાં આપ સૌનું સ્વાગત છે. આપ સૌ જાણો છો તેમ દર મંગળવાર અને શુક્રવાર સાંજે 4:30 વાગે આપણે એકમલક્ષી અર્થશાસ્ત્રના વિવિધ ટોપિક ઉપર ચર્ચા કરીએ છીએ. અત્યાર સુધીમાં 4 ભાગ થઈ ગયા છે, આજે પાંચમો ભાગ છે. તો આપ સૌ તેમાં જોડાયા છો. આપ આપની નોટ અને પેન સાથે રાખશો કે જેથી જે આકૃતિ છે અથવા તો જે સમીકરણો છે તે તમે સાથે લખી શકો, અને જો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે તે લાઈવ ચેટમાં પણ પૂછી શકો છો. આપણે વ્યાખ્યાન પતે પછી જે કંઈ પણ પ્રશ્નો હશે તે પ્રશ્નો લેવામાં આવશે. દર સોમવાર અને બુધવાર સાંજે 4 વાગે આપણે સમગ્રલક્ષી અર્થશાસ્ત્રના વિવિધ વિષયો ઉપર ચર્ચા કરીએ છીએ, જ્યારે ગુરુવાર અને શનિવાર સાંજે 5 વાગે આપણે આંતરરાષ્ટ્રીય અર્થશાસ્ત્રના વિવિધ ટોપિક ઉપર ચર્ચા કરીએ છીએ. આપણે વોટ્સએપ ગ્રુપ પણ શરૂ કર્યું છે કે જેમાં તમને આ વ્યાખ્યાનની માહિતી અને વ્યાખ્યાન પત્યા બાદ તેની લિંક મળશે. જો આપ તેમાં જોડાવા ઈચ્છતા હોવ તો કોમેન્ટમાં લખી શકો છો, અને આ વ્યાખ્યાન પતે ત્યારબાદ તેના ડિસ્ક્રિપ્શનમાં પણ તમને તેની લિંક મળશે, અથવા તો જે પહેલાના વ્યાખ્યાનો છે તેના ડિસ્ક્રિપ્શનમાં પણ તમને વોટ્સએપ ગ્રુપની લિંક જોવા મળશે. જો તમે અગાઉના વ્યાખ્યાનો ન જોયા હોય તો તે તમે Crack Economics and Statistics YouTube channel ઉપર પણ જોઈ શકો છો. અત્યાર સુધીમાં આપણે તટસ્થ રેખાનો અર્થ અને તેના લક્ષણો વિશે માહિતી મેળવી, કિંમત રેખાનો અર્થ, એમાં કેવા ફેરફારો થાય છે તેના વિશે ચર્ચા કરી હતી. ગ્રાહકની સમતુલા વિશે પણ આપણે ચર્ચા કરી હતી. તટસ્થ રેખા અને કિંમત રેખાની મદદથી ગ્રાહક કેવી રીતે સમતુલા પ્રાપ્ત કરે છે તેની ચર્ચા આપણે કરી હતી. ભાગ 3માં આપણે પૂર્ણ હરીફાઈ વાળું બજાર અને તેમાં આવકના ખ્યાલો વિશે ચર્ચા કરી હતી કે પૂર્ણ હરીફાઈ વાળું બજાર કેવું હોય છે, તેના શું લક્ષણો છે અને સરેરાશ આવક અને સીમાંત આવકનો ખ્યાલ આ પૂર્ણ હરીફાઈ વાળા બજારમાં કેવો હોય છે, આપણને તે રેખા કેવી મળે છે એના વિશે આપણે ચર્ચા કરી હતી. ભાગ 4માં આપણે પૂર્ણ હરીફાઈમાં ટૂંકા ગાળામાં પેઢી કેવી રીતે સમતુલા મેળવે છે તેની ચર્ચા કરી, અને આજે ભાગ 5માં આપણે પૂર્ણ હરીફાઈમાં લાંબે ગાળે પેઢી અને ઉદ્યોગ બંને કેવી રીતે સમતુલા મેળવે છે તેના વિશે ચર્ચા કરીશું. તો આપણે જાણીએ છીએ કે પૂર્ણ હરીફાઈમાં અસંખ્ય ઉત્પાદકો છે.
અને આથી બજારના પુરવઠા ઉપર કોઈ એક જ ઉત્પાદકનું પ્રભુત્વ નથી, તેનું નિયંત્રણ નથી. કારણ કે કુલ પુરવઠામાં વ્યક્તિગત પેઢીનો પુરવઠો, કોઈ એક પેઢીનો કે કોઈ એક ઉત્પાદકનો પુરવઠો નજીવો છે, નહીવત છે. અને આથી જે કુલ પુરવઠો છે બજારનો, તે કુલ પુરવઠા ઉપર વ્યક્તિગત ઉત્પાદકનું કે જે તે પેઢીનું વર્ચસ્વ નથી, તેનું પ્રભુત્વ નથી કે તેનું નિયંત્રણ નથી. અને આથી જે બજારની કિંમત છે તેની ઉપર પણ પેઢીનું નિયંત્રણ નથી. એટલે આપણે પૂર્ણ હરીફાઈના લક્ષણો જ્યારે જોયા હતા ત્યારે સમજ્યા હતા કે પૂર્ણ હરીફાઈ વાળા બજારમાં વસ્તુની કિંમત બજાર નક્કી કરે છે અને બજાર દ્વારા જે કિંમત નક્કી થાય છે તે કિંમત પેઢી સ્વીકારે છે. એટલે કે પૂર્ણ હરીફાઈમાં જે તે પેઢી કિંમત સ્વીકારનાર છે, કિંમત નક્કી કરનાર નથી. હવે જ્યારે ટૂંકા ગાળામાં પેઢી સમતુલામાં હોય ત્યારે આપણે કઈ શરત મળે છે? તો કે કિંમત એટલે કે પી, સરેરાશ આવક એટલે કે આર, સીમાંત આવક એટલે કે એમઆર અને સીમાંત ખર્ચ એટલે કે એમસી કેવા હોય છે? સમાન હોય છે. આ જ્યારે ટૂંકા ગાળામાં પૂર્ણ હરીફાઈમાં પેઢી સમતુલામાં આવે છે ત્યારની વાત આપણે કરી રહ્યા છે. હવે આપણે જાણીએ છીએ કે જો ટૂંકા ગાળામાં પેઢી સમતુલામાં આવે તો બે શક્યતાઓ રહેલી છે. પહેલી છે અસામાન્ય નફો, પેઢી અસામાન્ય નફો કમાય છે, એબનોર્મલ પ્રોફિટ, અથવા તો પેઢી ખોટ ખાય છે. સમતુલાની શરતો શું હતી? તો પહેલી શરત, સીમાંત આવક અને સીમાંત ખર્ચ સમાન હોવા જોઈએ, એટલે કે MR બરાબર MC. અને જે બીજી શરત હતી તે શું છે? સીમાંત ખર્ચ વધતું હોવું જોઈએ. આ બે શરતોના આધારે આપણે સમતુલા પ્રાપ્ત કરી શકીએ અને તે સમતુલા પ્રાપ્ત થાય તેમાં બે શક્યતાઓ રહેલી છે, અસામાન્ય નફો અને ખોટ. પેઢી અસામાન્ય નફો ટૂંકા ગાળામાં ક્યારે કમાય? જ્યારે તેની આવક તેના ખર્ચ કરતા વધુ હોય. અને પેઢીને ખોટ ક્યારે જાય? જ્યારે કુલ ખર્ચ કુલ આવક કરતા વધુ હોય. હવે જો પેઢી અસામાન્ય નફો કમાતી હોય તો નવી પેઢીઓ બજારમાં પ્રવેશે છે. આપણે પૂર્ણ હરીફાઈનું એક લક્ષણ જોયું હતું કે બજારની અંદર મુક્ત પ્રવેશ અને મુક્ત વિદાય છે.
એટલે જો પેઢીઓ અસામાન્ય નફો કમાતી હોય તો તેવા સંજોગોમાં નવી પેઢીઓ બજારમાં પ્રવેશે છે, કારણ કે જે પેઢીઓ બજારમાં અત્યારે નથી તેમને ખબર પડે છે કે આ વસ્તુના ઉત્પાદનમાં બજારની અંદર નફો છે અને આથી નવી પેઢીઓ તે વસ્તુઓનું ઉત્પાદન કરે છે. જો પેઢી ખોટ ખાતી હોય, જે પેઢીઓ ખોટ ખાય છે તે બજાર છોડી દે છે. આપણે શટડાઉન પોઈન્ટ, બંધ બિંદુ વિશે વાત કરી હતી કે જ્યારે વસ્તુની કિંમત તેના સરેરાશ અસ્થિર ખર્ચ કરતા પણ ઓછી હોય ત્યારે પેઢીઓ બજાર છોડી દે છે. આમ બજારની અંદર પેઢીની અવર જવર ક્યાં સુધી ચાલુ રહે? તો જ્યાં સુધી પેઢી શૂન્ય નફો અથવા તો સામાન્ય નફો, નોર્મલ પ્રોફિટ ન કમાય ત્યાં સુધી આ બજારમાં પ્રવેશવાની અને બજાર છોડી દેવાની પ્રક્રિયા ચાલુ રહે છે. ક્યાં સુધી ચાલુ રહે છે? જ્યાં સુધી બજારની અંદર તમામ પેઢીઓ શૂન્ય નફો અથવા તો સામાન્ય નફો ન કમાય ત્યાં સુધી. હવે પ્રશ્ન એ ઊભો થાય કે આ શૂન્ય નફો એટલે શું, અને જો નફો શૂન્ય હોય તો શા માટે પેઢીઓ ઉત્પાદન ચાલુ રાખે? તેવો પ્રશ્ન આપણને ઊભો થાય છે. સૌથી પહેલા સામાન્ય નફો એટલે શું તે આપણે સમજીએ. આપણે અસામાન્ય નફો સમજ્યા હતા કે જેમાં કુલ આવક કુલ ખર્ચ કરતા વધારે છે. પણ સામાન્ય નફો એટલે શું? તો કે કુલ આવક અને કુલ ખર્ચ, પેઢીની કુલ આવક અને પેઢીનો કુલ ખર્ચ કેવા છે? સરખા છે. અને જ્યારે એ બંને સરખા હોય ત્યારે નફો કેવો થાય? શૂન્ય નફો પ્રાપ્ત થાય છે. એટલે અહીં શું દર્શાવે છે? TR એટલે કે કુલ આવક બરાબર કુલ ખર્ચ, એટલે કે પેઢીનો નફો શૂન્ય છે. હવે આ શૂન્ય નફો છે એટલે શું? પહેલું, પેઢીએ જે બજારની અંદર ઉત્પાદન માટે મૂડીરોકાણ કર્યું છે, જ્યારે કોઈ પણ પેઢી ઉત્પાદન કરશે ત્યારે તે મૂડીરોકાણ કરશે, તે કાચો માલ ખરીદશે, આંતરમાળખાકીય સવલતો પાછળ મૂડીરોકાણ કરશે. તો આ જે મૂડીરોકાણ કર્યું છે પેઢીએ, તેની ઉપર તેને સામાન્ય વળતર પ્રાપ્ત થાય છે. શું પ્રાપ્ત થાય છે? સામાન્ય વળતર પ્રાપ્ત થાય છે અને આ રીતે બજારમાં ટકી રહે છે. બીજો પ્રશ્ન આપણને એ ઊભો થાય કે શૂન્ય જો પ્રોફિટ મળતો હોય, એટલે કે ઝીરો પ્રોફિટ હોય, આવક અને ખર્ચ સમાન છે, તો શા માટે પેઢી બજારની અંદર ટકી રહે? શા માટે પેઢી બજાર ન છોડી દે? તો આ ધંધામાં પેઢીએ જે મૂડીરોકાણ કર્યું છે અને પેઢીને જે સામાન્ય વળતર પ્રાપ્ત થાય છે તેટલું જ વળતર તે બીજા કોઈ ધંધામાં જો કરે તો તેને પ્રાપ્ત થાય.
એટલે ધારો કે જે તે પેઢી પેનનું ઉત્પાદન કરે છે, તેને 100 રૂપિયાનું મૂડીરોકાણ કર્યું છે. આ 100 રૂપિયાના મૂડીરોકાણ ઉપર ધારો કે તેને વળતર પ્રાપ્ત થાય છે, તો આ 100 રૂપિયા ઉપર જેટલું વળતર તેને પેનના ઉત્પાદનમાં રોકાણ કર્યા માટે મળે છે, તેટલું જ વળતર જો તે પેન્સિલના ઉત્પાદન પાછળ કે રબરના ઉત્પાદન પાછળ કે ફૂટપટ્ટીના ઉત્પાદન પાછળ વાપરે તો પણ તેને એટલું જ વળતર પ્રાપ્ત થાય. એટલે કે જે ધંધાની અંદર અત્યારે પેઢી છે, જે વસ્તુના ઉત્પાદનની પાછળ પેઢીએ મૂડીરોકાણ કર્યું છે, તેની પાછળ પેઢીને જેટલું વળતર પ્રાપ્ત થાય છે એટલું જ વળતર પેઢી જો બીજી વસ્તુનું ઉત્પાદન કરે અને તેની પાછળ મૂડીરોકાણ કરે તો તેને પ્રાપ્ત થશે. એટલે કે પેઢી આથી બજાર છોડતી નથી, કારણ કે તેને જે વળતર પ્રાપ્ત થાય છે તેનાથી વધારે વળતર તેને બજારની અંદર બીજી કોઈ પણ વસ્તુના ઉત્પાદનમાં મળશે નહીં, તેટલું જ વળતર તેને મળશે. એનો અર્થ શું થાય કે પેઢી પાસે સંસાધનો છે તેનો કાર્યક્ષમ ઉપયોગ થાય છે અને આથી બીજી પ્રવૃત્તિમાં જો તે તેને ખસેડે તો નુકસાન જાય છે. કાર્યક્ષમ ઉત્પાદન થતું હોય, કાર્યક્ષમ ઉપયોગ થતો હોય, એટલે કે તેનાથી વધારે સારો ઉપયોગ તે સંસાધનોનો થઈ શકશે નહીં. અને આથી પેઢી બજાર છોડીને જતી નથી અથવા તો પોતાના સંસાધનો તે બીજા ઉદ્યોગોમાં, સોરી, બીજી વસ્તુના ઉત્પાદનમાં ખસેડતી નથી. હવે લાંબા ગાળે પેઢી સમતુલા ક્યારે મેળવે છે? તો આપણે આકૃતિ દ્વારા તે સમજીએ. એક્સ અક્ષ ઉપર વસ્તુ દર્શાવી છે અને વાય અક્ષ ઉપર આવક અને ખર્ચ દર્શાવ્યા છે. આપ સાથે સાથે દોરતા જશો. એક્સ અક્ષ ઉપર આપણે વસ્તુ દર્શાવી છે અને વાય અક્ષ ઉપર આવક અને ખર્ચ દર્શાવ્યા છે. આપણે જાણીએ છીએ કે પેઢીની જે કિંમત રેખા છે તે જ તેની સરેરાશ આવક છે અને તે જ તેની સીમાંત આવક છે અને તે એક્સ અક્ષને સમાંતર છે. આ રેખા કેવી રીતના પ્રાપ્ત થાય છે તે આપણે અગાઉના વ્યાખ્યાનોમાં જોઈ ગયા છે, એટલે તમે જો તે વિડીયો ન જોયો હોય તો તે જોઈ શકો છો. તો અહીં AR બરાબર MR બરાબર P, એ છે પેઢીની માંગ રેખા. LAC એ છે લાંબા ગાળાની સરેરાશ ખર્ચ રેખા, લોંગ રન એવરેજ કોસ્ટ. આ L દર્શાવ્યું છે તે લાંબા ગાળાની, લોંગ રન, લાંબા ગાળાની ઇંગ્લિશમાં કહેવાય છે લોંગ રન, આથી L દર્શાવ્યું છે કે તે લાંબા ગાળાની સરેરાશ ખર્ચ રેખા છે, જે યુ આકારની છે.
LMC એ છે લાંબા ગાળાની સીમાંત ખર્ચ રેખા. આપણે જાણીએ છીએ કે સીમાંત ખર્ચ રેખા સરેરાશ ખર્ચ રેખાને લઘુત્તમ બિંદુએ છેદીને ઉપર તરફ જાય. તમે જોઈ શકો છો કે ઈ બિંદુએ એ સરેરાશ ખર્ચ રેખાને છેદીને ઉપરની તરફ જાય છે. હવે પેઢી સમતુલા ક્યાં મેળવે છે? સૌપ્રથમ જે અને ઈ બંને બિંદુએ સરેરાશ સીમાંત આવક અને સીમાંત ખર્ચ સરખા છે. આપણી શરત શું છે? પહેલી, MR બરાબર MC, એટલે કે સીમાંત ખર્ચ અને સીમાંત આવક સરખા હોવા જોઈએ. તો જે જે બિંદુ દર્શાવ્યું છે તમે આકૃતિમાં જોઈ શકો છો, અને જે ઈ બિંદુ દર્શાવ્યું છે, આ બંને બિંદુઓએ સીમાંત ખર્ચ અને સીમાંત આવક સમાન છે, પરંતુ જે બિંદુએ સીમાંત ખર્ચ ઘટતું છે અને ઈ બિંદુએ સીમાંત ખર્ચ વધતું છે. એટલે આપણી બીજી શરત શું છે? સીમાંત ખર્ચ વધતું હોવું જોઈએ. તો ઈ બિંદુએ સીમાંત ખર્ચ વધે છે, આથી સમતુલા ક્યાં સ્થપાશે? ઈ બિંદુએ સમતુલા સ્થપાશે. સમતુલાનું ઉત્પાદન કેટલું નક્કી થશે? OQ જેટલું. અને સમતુલાની કિંમત કેટલી નક્કી થશે? OE જેટલી. બરાબર? ફરી એકવાર તમે ધ્યાનથી જોઈ લો, જે અને ઈ બંને બિંદુએ સમતુલા સ્થપાય છે. બંને બિંદુએ સમતુલા નથી સ્થપાતી, બંને બિંદુએ સીમાંત આવક અને સીમાંત ખર્ચ સરખા છે. હવે આપણી બીજી શરત શું છે? કે સીમાંત ખર્ચ વધતું હોવું જોઈએ. તો કયા બિંદુએ સીમાંત ખર્ચ વધતું છે? જે બિંદુએ કે ઈ બિંદુએ? તો તમે જોઈ શકો છો કે ઈ બિંદુએ સીમાંત ખર્ચ વધતું છે અને ઈ બિંદુએ સીમાંત ખર્ચ વધતું છે, આથી શું થાય છે? સમતુલા ઈ બિંદુએ સ્થપાય છે. આથી ઈ શું દર્શાવે છે? સમતુલાનું બિંદુ. આ ઈ બિંદુએ સમતુલાનું ઉત્પાદન કેટલું છે? OQ જેટલું. અને સમતુલાની કિંમત કેટલી છે? OP જેટલી. હવે આપણે આવક અને ખર્ચ શોધવાના છે. કુલ આવક એટલે શું? વસ્તુની કિંમત ગુણ્યા વસ્તુના એકમો, જે આપણે ટૂંકા ગાળામાં જે રીતે શોધ્યું હતું તે જ રીતે આપણે અહીં શોધીશું. તો કે વસ્તુની કિંમત અને વસ્તુના એકમો. વસ્તુની કિંમત કેટલી છે? OP. વસ્તુના એકમો કેટલા છે? OQ. આથી લાંબા ગાળામાં આ પેઢીની આવક કેટલી થાય? કુલ આવક OPEQ. તમે આકૃતિમાં જોશો આપણને ચોરસ મળે છે OPEQ. હવે આપણે શું શોધવાનું છે? પેઢીનો કુલ ખર્ચ. કુલ ખર્ચ આપણને કેવી રીતના મળે? સરેરાશ ખર્ચ ગુણ્યા વસ્તુના એકમો. તો અહીં સરેરાશ ખર્ચ પણ આપણને ઈ બિંદુએ જ પ્રાપ્ત થાય છે.
બરાબર? આથી સરેરાશ ખર્ચ કેટલો છે? ઓપી ગુણ્યા વસ્તુના એકમો કેટલા છે સમતુલાના? ઓક્યુ. આથી સરેરાશ ખર્ચ ગુણ્યા વસ્તુના એકમો કરીએ તો આપણને કુલ ખર્ચ પણ કેટલો મળે છે? OPEQ જેટલો. તો તમે અહીં જોઈ શકો છો કે કુલ આવક પણ OPEQ જેટલી છે અને કુલ ખર્ચ પણ OPEQ જેટલો છે, એટલે કે બંને સરખા છે. PR બરાબર શું છે? TC. અને આથી પેઢીને કોઈ પણ પ્રકારનો નફો મળતો નથી. આથી પેઢી શૂન્ય નફો કમાય છે અથવા તો સામાન્ય નફો કમાય છે, નોર્મલ પ્રોફિટ તેમ કહેવાય. હવે શા માટે પેઢી બજાર નહીં છોડે? તો તેની ચર્ચા આપણે હમણાં જ કરી કે અહીં જે પેઢીએ મૂડીરોકાણ કર્યું છે તેની ઉપર તેને સામાન્ય વળતર મળે છે અને અહીં જે મૂડીરોકાણ ઉપર વળતર મળે છે તેનાથી વધુ વળતર તેને બીજે ક્યાંય બજારની અંદર મૂડીરોકાણ કરવાથી મળશે નહીં. આટલું જ વળતર તેને મળશે, આનાથી વધારે નહીં મળે. આથી પેઢી બજાર છોડીને જતી રહે એવું થશે નહીં. હવે તમે જો અહીં જુઓ તો આપણને શું મળે છે સમતુલાના બિંદુએ, એટલે કે ઈ બિંદુએ? તમે ઈ બિંદુ જુઓ સમતુલાનું, તો વસ્તુની કિંમત એટલે કે પી, પેઢીની સરેરાશ આવક એટલે કે AR, પેઢીની સીમાંત આવક એટલે કે MR, પેઢીનું લાંબા ગાળાનું સીમાંત ખર્ચ એટલે કે LMC અને પેઢીનું લાંબા ગાળાનું સરેરાશ ખર્ચ LAC, બધું જ કેવું છે? સમાન હોય છે. આ બધું જ કેવું છે? સરખું છે. એટલે કે P બરાબર AR બરાબર MR બરાબર LMC બરાબર LAC. જો ટૂંકા ગાળાની શરત તમને યાદ હોય તો તે શું હતું? P બરાબર MR બરાબર AR બરાબર MC. અહીં ક્યાંય સરેરાશ ખર્ચ નહોતું. આ છે ટૂંકો ગાળો. પરંતુ લાંબા ગાળામાં સરેરાશ ખર્ચ પણ, પેઢીનું લાંબા ગાળાનું સરેરાશ ખર્ચ પણ તેના સીમાંત ખર્ચ જેટલું, સીમાંત આવક જેટલું, સરેરાશ આવક જેટલું અને વસ્તુની કિંમત જેટલું હોય છે. આમ પેઢી ઉત્પાદન કયા બિંદુએ કરે છે? ઈ બિંદુએ. ઈ બિંદુ એ શું દર્શાવે છે? સરેરાશ ખર્ચ રેખાનું લઘુત્તમ બિંદુ દર્શાવે છે, કારણ કે તે બિંદુએથી સીમાંત ખર્ચ રેખા ઉપરની તરફ છેદીને જાય છે. આમ લાંબા ગાળામાં પૂર્ણ હરીફાઈમાં પેઢી સરેરાશ ખર્ચ રેખાના લઘુત્તમ બિંદુએ ઉત્પાદન કરે છે અને લઘુત્તમ બિંદુએ ઉત્પાદન કરે છે તેનો અર્થ શું થાય? સરેરાશ ખર્ચ પેઢીનું કેવું થાય છે? લઘુત્તમ થાય છે, ન્યૂનતમ, મિનિમમ છે.
પેઢીનું લાંબા ગાળાનું ઉત્પાદન ખર્ચ. અને આથી પણ પેઢી બજાર છોડવા માટે તૈયાર નથી, કારણ કે તેનું લાંબા ગાળાનું સરેરાશ ખર્ચ લઘુત્તમ છે, ન્યૂનતમ છે. આથી પેઢી પાસે બજાર છોડવા માટે કોઈ કારણ, કોઈ ઇન્સેન્ટિવ, કોઈ પ્રોત્સાહન નથી. આમ લાંબા ગાળામાં જ્યારે પેઢી સમતુલા પ્રાપ્ત કરે ત્યારે પેઢી સામાન્ય નફો કમાય છે. શું કમાય છે પેઢી? સામાન્ય નફો અથવા તો શૂન્ય નફો. અને સમતુલા આપણને શું મળે છે? પેઢીનું સરેરાશ ખર્ચ, પેઢીનું સીમાંત ખર્ચ, પેઢીની સરેરાશ આવક, પેઢીની સીમાંત આવક અને વસ્તુની કિંમત બધું જ સમાન છે. આથી તમને જો યાદ હોય તો આપણે વાત કરી હતી પૂર્ણ હરીફાઈના લક્ષણોમાં કે ગ્રાહકનું કલ્યાણ મહત્તમ થાય છે. શા માટે કલ્યાણ મહત્તમ થાય છે? કારણ કે આ જે પેઢીની કિંમત છે તે કેટલી છે? પેઢીના લાંબા ગાળાના સીમાંત ખર્ચ જેટલી, અને અહીં તો તે સરેરાશ ખર્ચ જેટલી પણ છે. હવે આપણે ઉદ્યોગમાં કેવી રીતે સમતુલા સ્થપાય છે તે સમજીએ. આપણે આ ડાબી બાજુ જે તમને આકૃતિ દેખાય છે સ્ક્રીન ઉપર, અત્યારે તમને જે આકૃતિ દેખાઈ રહી છે તે કઈ છે? પેઢીની સમતુલા દર્શાવે છે. ઈ બિંદુ સમતુલાનું બિંદુ છે, તમે આકૃતિમાં જોઈ શકો છો. વસ્તુની કિંમત કેટલી છે? ઓપી, અને વસ્તુનો જથ્થો છે ઓક્યુ. તો આ અહીં પેઢી દર્શાવી છે. હવે આપણે શોધવાની છે ઉદ્યોગની સમતુલા. ઉદ્યોગ કેવી રીતે સમતુલામાં આવશે? જ્યારે આપણે ઉદ્યોગની વાત કરીએ છીએ ત્યારે તમામ પેઢીઓની અને તમામ ગ્રાહકોની વાત કરીએ છીએ. એટલે ઉદ્યોગમાં બજાર માંગ અને બજારનો પુરવઠો જોવામાં આવશે. પેઢીની માંગ સાથે આપણે ઉદ્યોગમાં પેઢીની માંગ દર્શાવતા નથી, આપણે બજારની માંગ દર્શાવીએ છીએ. એક્સ અક્ષ ઉપર આપણે કુલ માંગ એટલે તમામ ગ્રાહકોની, જે અસંખ્ય ગ્રાહકો છે તેમના દ્વારા વસ્તુની જે માંગ થાય છે તે, અને જે તમામ પેઢીઓ છે તે પેઢીઓ વસ્તુઓનો જે પુરવઠો પૂરો પાડે છે તે, એટલે કે કુલ માંગ અને કુલ પુરવઠો દર્શાવ્યા છે એક્સ અક્ષ ઉપર, અને વાય અક્ષ ઉપર આપણે કિંમત દર્શાવી છે. હવે તમે જાણો છો કે ડીડી એ ઉદ્યોગની માંગ રેખા છે જે ઋણ ઢાળ ધરાવે છે. આપણે ધ્યાન રાખીએ કે અહીં જે એક્સ અક્ષને સમાંતર પેઢીની માંગ રેખા મળે છે જે તમે આકૃતિમાં જોઈ શકો છો, AR બરાબર MR બરાબર P અહીં દર્શાવ્યું છે, તે માત્ર પેઢીની છે, ઉદ્યોગની નથી. તે એક પેઢીની માંગ રેખા છે. પરંતુ આપણે જો સમગ્ર ઉદ્યોગની માંગ રેખા લઈએ, કુલ માંગની વાત કરીએ તો તે ઋણ ઢાળવાળી મળે છે, જે ડીડી રેખા દ્વારા દર્શાવ્યું છે આકૃતિમાં. અને SS એ કુલ પુરવઠા રેખા છે. બંને એકબીજાને કયા બિંદુએ છેદે છે? ઈ બિંદુએ. આથી સમતુલા ક્યાં સ્થપાશે? ઈ બિંદુએ સ્થપાશે, જ્યાં વસ્તુના OQ જેટલા એકમોનું ઉત્પાદન થશે અને વસ્તુની કિંમત કેટલી નક્કી થશે? OP જેટલી. આમ આપણે જાણીએ છીએ કે આ જે કિંમત છે OP એ બજાર દ્વારા નક્કી થઈ છે. એ કિંમત તો પેઢીએ શું કરી છે? સ્વીકારી છે. એનો મતલબ કે આ જે કિંમત છે OP એ એવી રીતે નક્કી થાય છે કે જેથી બજારની અંદર, એટલે કે ઉદ્યોગની અંદર પણ માંગ અને પુરવઠો, કુલ માંગ અને કુલ પુરવઠો સમાન થાય છે, એટલે કે ઉદ્યોગ પણ સમતુલામાં આવે છે. આ ઈ બિંદુ શું દર્શાવે છે? ઉદ્યોગની સમતુલા. એનો મતલબ કે બજારની અંદર કુલ માંગ અને કુલ પુરવઠો કેવા છે? સમાન છે. અને એ સમાન કેમ થાય છે? તો કે આ વસ્તુની કિંમત જે OP નક્કી થઈ છે એ એવી રીતે નક્કી થાય છે કે જેથી કુલ માંગ અને કુલ પુરવઠો સમાન થાય. તો તે લાંબા ગાળાની ઉદ્યોગની સમતુલા દર્શાવે છે. તો કઈ ત્રણ શરતોનું પાલન થાય જ્યારે લાંબા ગાળામાં પેઢી સમતુલામાં આવે? પહેલી, તમામ પેઢીનો ઉદ્દેશ મહત્તમ નફો કમાવવાનો હોવો જોઈએ અથવા તો છે. એટલે પેઢીઓ શું પ્રયત્ન કરે છે? તમામ પેઢીઓ, જે અસંખ્ય પેઢીઓ છે તે તમામ અસંખ્ય પેઢીઓ પોતાનો નફો મહત્તમ કરવાનો પ્રયત્ન કરે છે. બીજું, તમામ પેઢીઓ શૂન્ય અથવા સામાન્ય નફો કમાય છે. પેઢી શું કમાય છે? શૂન્ય અથવા સામાન્ય નફો કમાય છે તમામ પેઢીઓ. એટલે કે બજારની અંદર જ્યારે લાંબા ગાળાની સમતુલાની વાત કરીએ ત્યારે એક પણ પેઢી એવી નથી, જે અસંખ્ય પેઢીઓ છે તેમાંથી એક પણ પેઢી એવી નથી કે જે અસામાન્ય નફો કમાતી હોય કે ખોટ કમાતી હોય. તમામ પેઢીઓ બજારની અંદર શૂન્ય અથવા સામાન્ય નફો કમાય છે. અને જ્યારે પેઢીઓ શૂન્ય અને સામાન્ય નફો કમાય ત્યારે બજારની અંદર નવી પેઢીઓ પ્રવેશતી નથી અને જૂની પેઢીઓ બજાર છોડી દેતી નથી. કુલ માંગ અને કુલ પુરવઠો સમાન થાય છે, એટલે કે ઉદ્યોગ પણ સમતુલામાં છે. આમ લાંબે ગાળે જ્યારે તમામ પેઢીઓ સમતુલામાં આવે ત્યારે ઉદ્યોગ પણ સમતુલામાં આવે છે અને તે બજારની કિંમત જે છે એ એવી રીતે નક્કી થાય છે કે જેથી બજારની કુલ માંગ અને બજારનો કુલ પુરવઠો સમાન થાય. એક પ્રશ્ન છે કે પેઢીની લાંબા ગાળાની સમતુલાની શરતો સમજાવો. પેઢીની લાંબા ગાળાની સમતુલાની જે શરતો છે તે પેઢીની ટૂંકા ગાળાની સમતુલાની શરતો જેવી જ છે. આપણે આકૃતિમાં જોયું, અહીં જો તમે આકૃતિમાં જોશો તો આ જે શરતો છે MR બરાબર MC, એટલે કે સીમાંત આવક અને સીમાંત ખર્ચ સમાન હોવા જોઈએ અને સીમાંત ખર્ચ સમતુલાના બિંદુએ વધતું હોવું જોઈએ. એટલે ટૂંકા ગાળાની પેઢીની શરત અને લાંબા ગાળાની પેઢીની શરત બદલાતી નથી. પેઢીની સમતુલાની શરતો તમામ બજારો માટે સરખી છે. જ્યારે આપણે સમતુલાની શરતો વિશે ચર્ચા કરી હતી ત્યારે પણ મેં કહ્યું હતું કે તમામ બજાર માટે, બજારના કોઈ પણ પ્રકાર માટે પેઢીની સમતુલાની શરત સરખી છે. પહેલી શરત, સીમાંત આવક અને સીમાંત ખર્ચ સમાન હોવા જોઈએ. બીજી શરત, જ્યારે સમતુલા સ્થપાય ત્યારે અથવા તો તે બિંદુએ પેઢીનું સીમાંત ખર્ચ વધતું હોવું જોઈએ. આમ જ્યારે લાંબા ગાળે પેઢીની સમતુલા સ્થપાય છે ત્યારે તમામ પેઢીઓ શૂન્ય અને સામાન્ય નફો કમાય છે અને જે બજાર કિંમત નક્કી થાય છે તે એવી રીતે નક્કી થાય છે કે જેથી કુલ બજાર અને કુલ બજારની અંદર કુલ માંગ અને કુલ પુરવઠો સમાન થાય. તો આજે આપણે લાંબા ગાળામાં પેઢીની સમતુલા વિશે વાત કરી. સામાન્ય નફો એટલે શું અથવા તો શૂન્ય નફો એટલે શું, શા માટે સામાન્ય નફો કે શૂન્ય નફો પેઢી કમાય છે તો પણ પેઢી બજાર છોડીને જતી રહેતી નથી, અને છેલ્લે લાંબા ગાળામાં ઉદ્યોગની સમતુલા કેવી રીતે સ્થપાય છે એ આપણે સમજ્યા. હવે પછીના વ્યાખ્યાનમાં આપણે ઇજારાવાળું બજાર, તેનો અર્થ, તેમાં આવકના ખ્યાલો, તેમાં આવક રેખાઓ કેવી પ્રાપ્ત થાય છે અને ઇજારદાર પેઢી કે જેનો બજારમાં ઇજારો હોય તે પેઢી કેવી રીતે સમતુલા પ્રાપ્ત કરે છે તે આપણે આવતા અઠવાડિયે સમજીશું. ધન્યવાદ.